નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને ચોરાણુંમી જન્મ જયંતિ વિજલપોર ખાતે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી. હજારો મરાઠાઓ અને અન્ય શિવાજી મહારાજના સમર્થકો આ ઉજવણીમાં જોડાયા હતા. જનમાનસ પર પોતાની સાહસિક અને લોક ઉપયોગિતાની કાર્ય માટે લોકોના દિલમાં અનોખું સ્થાન મેળવતા છત્રપતિ શિવાજી મહારાજને આજે ત્રણસો ને ચોરાણુંમી જન્મજયંતિ ખૂબ ધામધૂમથી સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવી રહી છે. ત્યારે શ્રી છત્રપતિ યુવા મિત્ર મંડળ વિજલપોર દ્વારા પણ સતત બાવીસ વર્ષથી આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. નવસારી ખાતે વિજલપોરમાં અલકાપુરી સોસાયટીમાં આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત બાવીસ વર્ષથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ પ્રસંગે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, લડ્ડુ ગોપાલ સમિતિ વેજલપોર ગામના સ્વામી હરજીવનદાસના હસ્તે આ શિબિરને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. એંસીથી વધુ લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. શુશ્રુષા બ્લડ બેંક દ્વારા તમામને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને છત્રપતિ શિવાજી મહારાજની જન્મદિવસે સવારે આજે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક યુવાનો જોડાયા હતા. ત્યારે આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમનું આયોજન પણ છત્રપતિ શિવાજી મહારાજને અનુલક્ષીને કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આજે એક ભવ્ય ભજનના આયોજન પણ કીર્તનકાર ઇન્દુ દુર્કીર મહારાજના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકો જોડાયા હતા. તો સાંજે વિશાળ રેલી પણ યોજાઈ હતી. સમગ્ર વિજલપુરને આજે વિશેષ રીતે શણગારવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે વિજલપુર શુશ્રુષા હોસ્પિટલથી લઈને આશાપુરી મંદિર અને છેક શિવાજી ચોક અને વિઠ્ઠલવાડી સુધી સમગ્ર ધજા પતાકાઓ લહેરાવવામાં આવી રહી છે. જય શિવાજીના નારાઓ પણ ગુંજવા સાથે રેલીમાં લોકો જોડાયા હતા અને આજે ઠેર ઠેર શિવાજીના સમર્થકો દ્વારા આજે શિવાજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ઉજવણી અંગે મરાઠી સમાજના અગ્રણી શું કહે છે તે જોઈએ.
સતીશ પરશુરામ પાટીલ, શિવછત્રપતિ યુવા મિત્ર મંડળ અધ્યક્ષ. આજ રોજ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આપણે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે બ્લડ ડોનેટ કેમ્પ આપણે એકવીસ વર્ષથી કરતા છે. આ બ્લડ કેમ્પની રૂપરેખા સવારે નવથી એક વાગ્યા સુધી હોય છે. તેમાં બધા જ સમાજના આગેવાન તથા વિવિધ મંડળો એ આ બ્લડ બ્લડ ડોનેટ કેમ્પમાં ભાગ લે છે. તથા આ બ્લડ બેંક આપણે જ્યારથી શુશ્રુષા હોસ્પિટલ જ્યારે બી આપણે જરૂર પડે ત્યારે આ બ્લડ આપણે અડધી રાતના બે વાગે બી જરૂર પડે ત્યારે આ બ્લડ આપણે આપીએ છીએ અને દરેક દર્દીઓનું આ કામ થાય છે. શિવછત્રપતિ યુવા મિત્ર મંડળ આયોજિત આ બ્લડ કેમ્પનું બાવીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે. તે બદલ બધા વિવિધ સમાજોના સહકારથી આ બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન થાય છે. જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી.
નવસારીમાં વિજલપોર શહેરમાં મોટે ભાગે મરાઠી લોકો રહે છે, ત્યારે મરાઠીઓ છત્રપતિ શિવાજીની છત્રછાયામાં જ સતત કાર્ય કરતા હોય છે. વિજલપોર ખાતે શિવાજી ચોક ખાતે ભવ્ય શિવાજીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે અને ચોકનું નામ પણ શિવાજી રાખવામાં આવ્યું છે. ત્યારે શિવાજી મહારાજને શોભે એવી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. સાથે સાથે અનેક લોકો આજે શિવાજી મહારાજની શોભાયાત્રામાં ઝૂમી ઉઠ્યા હતા. ખાસ કરીને શિવાજીને સાહસિકતાનું પ્રતીક કહેવામાં આવે છે. શિવાજીએ અનેકવાર અંગ્રેજોને પણ હરાવ્યા હતા અને અનેકવાર સુરત સહિત સમગ્ર વિસ્તારમાં શિવાજીનો એક અલગ છાપ હતી, અલગ અસ્તિત્વ હતું અને એને લઈને તેમને છત્રપતિની પણ છાપ આપવામાં આવી હતી. ત્યારે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ આજે વિજલપોર ખાતે વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રાના દ્રશ્યો છે. આશાપુરી માતાના મંદિરથી આ દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે. આશાપુરી માતાના મંદિરથી પ્રારંભ થયેલી આ શોભાયાત્રામાં હજારો શિવજી ભગતો ઉમટ્યા હતા અને જય શિવાજીના નારાઓ લાગ્યા હતા. ક્યાંક કેસરી એટલે કે ભગવી પતાકાઓ લહેરાતી હતી, ડીજેના તાલ અને એક અલગ ઉત્સાહ, એક ઉમંગ જોવા મળી રહ્યો છે. જુઓ તેમ જ્યાં જુઓ ત્યાં બસ એક જ દેખાઈ રહ્યું છે, લોકોના માથાઓ દેખાઈ રહ્યા છે. અસંખ્ય લોકો આ શોભાયાત્રામાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા એમના જન્મદિવસથી નીકળી હતી તેના દ્રશ્યો છે. અને આશાપુરી માતાના મંદિરથી ધીમે ધીમે આ શોભાયાત્રા સુશ્રુષા હોસ્પિટલ, ત્યારબાદ ભક્તિનગર અને છેલ્લે શિવાજી ચોક ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. ત્યારે આમાં અનેક યુવાનો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. દરેકના હાથમાં એક પતાકા, એક દરેકના હાથમાં એક નારો, જય શિવાજી, જય શિવાજીના નારા ગુંજી રહ્યા હતા. અને અને અસંખ્ય લોકો આજે આ શોભાયાત્રાને જોવા નીકળ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર આજે કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આ વિજલપોરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો આ શિવાજીની શોભાયાત્રામાં જોડાયા હતા. એક ઉત્સાહ, એક ઉમંગ, એક આનંદ અને એક ઉલ્લાસની સાથે સાથે ઠેર ઠેર આજે ધજા પતાકાઓ લહેરાવવામાં આવી રહી હતી અને વિવિધ જગ્યાએથી આજે આ ઉત્સવમાં સહભાગી થવા માટે લોકો આવ્યા હતા. લોકોએ આજે પોતાનો કામ ધંધો છોડીને પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભવ્ય શોભાયાત્રામાં લગભગ હજારોની ભીડ જોવા મળી હતી. કોઈ અવ્યવસ્થા નહીં, સ્વયંભૂ રીતે જ આ શોભાયાત્રામાં લોકો જોતરાયા હતા અને સાથે સાથે શિવાજી મહારાજની આજે જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોઈ રાજકીય નેતા નહીં, કોઈ સામાજિક અગ્રણી નહીં અથવા તો કોઈ નહીં, બસ બધા જ એક જ નામ અને બધા જ એક જ નામે ભેગા થયા હતા અને નામ હતું શિવાજી મહારાજનું. છત્રપતિ શિવાજી મહારાજની આ શોભાયાત્રાના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે અને એ દ્રશ્યો છે નવસારીના વિજલપોર ખાતે આવેલા આશાપુરી માતાના મંદિરથી તો શિવાજી ચોક સુધી યોજાયેલી આ શોભાયાત્રા દ્રશ્યો. તો આવી જ ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી. સવારથી આજે સમગ્ર વિજલપોરમાં શિવાજી મહારાજમય બન્યું હતું અને સવારે રક્તદાન શિબિર, ત્યારબાદ ભવ્ય કાર્યક્રમો, સાંજે ભજન સંધ્યા સહિતના વિવિધ કાર્યક્રમો ઉપસ્થિત થયા હતા. તો રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।